તો એ સમય હતો ચોવીસ નવેમ્બર ઓગણીસો એકોતેરનો. અમેરિકાની અંદર પોર્ટલેન્ડ નામનું શહેર આવેલું છે. આ જ પોર્ટલેન્ડના એક એરપોર્ટ પર એક માણસ એન્ટર થાય છે, સૂટ ટાઈ પેન્ટ પહેરીને. એ કાઉન્ટર પર જાય છે. કાઉન્ટર પર ગયા પછી એક ટિકિટ ખરીદે છે પોર્ટલેન્ડથી સિયાટલ સુધીની. આ ફ્લાઇટ અડધા કલાકની હતી. પોર્ટલેન્ડથી બાજુના જ શહેરમાં આ પ્લેન જવાનું હતું. અડધા કલાકમાં સફર પૂરો થઈ જવાનો હતો. બધા પેસેન્જર, ટોટલ પાંત્રીસ પેસેન્જર હતા, બધા પેસેન્જર પોતપોતાની સીટ પર બેસી ગયા હતા. આ માણસ પણ એની સીટ પર જઈને બેસી જાય છે અને એક સોડાનો ઓર્ડર આપે છે. પ્લેન ટેક ઓફ કરે છે. પ્લેન હવામાં હતું. ડેન કૂપર નામનો માણસ સોડા પીને એક એર હોસ્ટેસને ઇશારો કરે છે. એર હોસ્ટેસનું નામ હોય છે ફ્લોરેન્સ. ફ્લોરેન્સને ઇશારો કરે, ફ્લોરેન્સ એની નજીક જાય છે. ડેન કૂપર એને એક ચિઠ્ઠી આપે છે. એ ચિઠ્ઠી એ જોયા વગર એના ખીચામાં મૂકી દે છે. ફ્લોરેન્સ સમજી જાય છે કે આ કદાચ એનો નંબર આપવાનો ટ્રાય કરે છે, તો એ વધારે ઇન્ટરેસ્ટ લેતી ને એ ચિઠ્ઠી એના ખીચામાં મૂકીને આગળ નીકળી જાય છે. અહીંયા ડેન કૂપર જોવે છે કારણ ચિઠ્ઠી વાંચી નહીં, તો એ ઊભો થાય છે, એને જોડે જાય છે, એને કહે છે કે જો તે ચિઠ્ઠી વાંચીને આવે તો હું તને કહી દઉં કે મારા બેગમાં એક બોમ્બ છે અને હું આ ઉડતા પ્લેનમાં આ બોમ્બને ફોડી શકું છું. ફ્લોરેન્સ આ સાંભળીને ચોંકી જાય છે, ડરી જાય છે. ડેન કૂપર કહે છે કે હવે આ પ્લેન હાઇજેક થઈ ગયું છે, તું ચૂપચાપ કંઈ પણ કર્યા વગર મારી બાજુવાળી સીટ પર જઈને બેસી જા. તો ડેન કૂપર ફ્લોરેન્સના એની બાજુવાળી સીટ પર બેસાડે. ડેન કૂપર એના બેગમાંથી લાલ, પીળા, ગ્રીન કલરના વાયર અને એક બેટરી, આખો બોમ્બ એના ફ્લોરેન્સને બતાવે. ફ્લોરેન્સ બોમ્બ જોઈને ગભરાઈ જાય છે, ચોંકી જાય છે. પછી ડેન કૂપર કહે છે કે હું જે પણ કહું એ તું તારા પાયલટને જઈને કહીને આય, પછી ફટાફટ મારી જોડે એ પાયલટ, તારો પાયલટ શું કહે છે બધું મને પાછું કહેજે. જો તું પાછી નહીં આવે તો હું આ પ્લેનની અંદર બોમ્બ ફોડી દઈશ ને આ પ્લેન ક્રેશ કરાવી દઈશ. ડેન કૂપર ફ્લોરેન્સને કહે છે તું તારા પાયલટને જઈને એવું કે મારા બે અમેરિકન લાખ ડોલર જોઈએ છે, પાંચ પેરાશૂટ જોઈએ છે અને મારા પ્લેનની અંદર એક્સ્ટ્રા ફ્યુલ ભરાવવું છે, જલ્દી તું તારા પાયલટને જઈને કહીને ફટાફટ પાછી આવી. તો ફ્લોરેન્સ ડરતા ડરતા ફટાફટ કોકપીટમાં જાય છે. પાયલટને આખી વાત કહે છે કે એક માણસ છે ડેન કૂપર, એની જોડે બોમ્બ છે, એની પૈસાની માંગ છે બે લાખ ડોલર, એને પેરાશૂટ જોઈએ છે પાંચ અને એને આ પ્લેનની અંદર ફ્યુલ ભરાવવું છે. એની બધી માંગો પૂરી નહીં કરીએ તો એની બેગની અંદર એક બોમ્બ છે જે મેં જોયું છે અને ફોડી નાખશે બોમ્બ અને આપણે બધા ક્રેશ થઈ જઈશું અને આપણે બધા મરી જઈશું. તો પાયલટ એનું માની લે છે અને તરત એટીસીને કોન્ટેક્ટ કરે છે. એટીસીને આખી વાત સમજાવે છે કે અમારા જોડે અમે હાઇજેક થઈ ગયા છીએ, આખું પ્લેન હાઇજેક થઈ ગયું છે, એક માણસે હાઇજેક કરી લીધું, એની જોડે બોમ્બ છે. એટીસી આખી વાત સમજી જાય છે, એની બધી માંગ પૂરી કરવાની ચાલુ કરી દે છે. એટીસી એની બધી ડિટેલ નીકળવાની ચાલુ કરી દીધી હતી ડેન કૂપર નામના માણસની. ત્યાં સુધી ફ્લોરેન્સ પાછી ડેન કૂપર જોડે જાય છે, એને કહે છે કે મેં તમારી બધી જ વાત પાયલટને કરી દઈને તમારી બધી જ માંગ પૂરી કરી દેવામાં આવશે. ડેન કૂપર કહે છે કે જ્યાં સુધી મારા હાથમાં પૈસા નહીં આવે, પેરાશૂટ નહીં આવે, ત્યાં સુધી આ પ્લેનને લેન્ડ નહીં થવા દઉં. જો તમે લેન્ડ કરવાની કોશિશ કરી તો આ પ્લેનને હું ઉડાડી દઈશ ને આ પ્લેન જ્યાં સુધી પૈસા મારા હાથમાં નહીં આવે ત્યાં સુધી આ પ્લેન આ રીતે ઉડતું જ રહેશે, ઉડતું જ રહેશે. ફ્લોરેન્સ એને કહે છે કે તમારી બધી માંગ પૂરી કરવામાં આવશે. નીચે એટીસી અને એફબીઆઈ, ત્યાં સુધી એફબીઆઈ પણ આ કેસ કેસમાં ઇન્વોલ્વ થઈ જાય છે અને બંને મળીને આ વિચારવા માંડ્યા હતા કે આ પ્લેનને આપણે લેન્ડ સેફલી કેવી રીતે કરાવવું, પાંત્રીસ પેસેન્જરનો જીવ કેવી રીતે બચાવવો. તો એટીસી અને એફબીઆઈ બંને વિચારે આને જેટલા બી પૈસા જોઈએ, જેટલા બી પેરાશૂટ જોઈએ, બધું જ આપી દઈએ. છેલ્લે પ્લેન આવવાનું તો નીચે જ, છેલ્લે આ માણસને પ્લેનની બહાર તો નીકળવાનું, ત્યારે પકડી લઈશું અને પૈસા પાછા લઈ લઈશું. એફબીઆઈએ બધી બેંક, અમેરિકાની બેંકમાંથી બે લાખ અમેરિકન ડોલરનું સેટિંગ કરી દીધું અને એ નોટોના સિરિયલ નંબર not કરી લીધા, એના વિડીયો બનાવી દીધા કે જ્યારે બી આ માણસ આ પૈસા ક્યાંય ખર્ચશે તો ત્યાં જ એ માણસ પકડાઈ જશે. ચાર પેરાશૂટનું પણ, પાંચ પેરાશૂટનું પણ સેટિંગ કરી દીધું એફબીઆઈ. એટીસી દ્વારા પાયલટને મેસેજ મોકલવામાં આવ્યો કે તમે એક ડેન કૂપરને કહી દો કે એના બધી જ માંગ પૂરી કરી દેવામાં આવશે, પૈસા આપવામાં આવશે, પેરાશૂટ આપવામાં આવશે. તમે એને કહી દો કે એના પ્લેન શાંતિથી લેન્ડ થઈ જવા દે, કોઈ પેસેન્જરને કંઈ થવું ના જોઈએ. ડેન કૂપરને વાત મળે છે. ડેન કૂપર કહે છે કે પ્લેન લેન્ડ તો થશે પણ હું કહું એ જગ્યા પર. તો ડેન કૂપર કહે છે કે સિયાટલના એરપોર્ટ પર દૂરના રનવે પર પ્લેન લેન્ડ થશે, આજુબાજુ કોઈ એફબીઆઈ, કોઈ પોલીસવાળાએ કોઈ હોશિયારી કરવાની ટ્રાય કરશે તો હું બોમ્બ ફોડી દઈશ. બધા એની વાત માની લે છે. પાયલટ લેન્ડ કરે છે. પાંચ વાગે સિયાટલના એરપોર્ટ પર આ પ્લેન લેન્ડ થઈ ગયું હતું. બધા રાહ જોઈ રહ્યા હતા, એફબીઆઈવાળા, પોલીસવાળા, કે જ્યારે બી આ માણસ બહાર આવે તો આને પકડી લઈએ. કે એના કહેવા મુજબ અંદર પૈસા મોકલવામાં આવ્યા, બે લાખ અમેરિકન ડોલર, પાંચ પેરાશૂટ મોકલવામાં આવ્યા, બધું જ અંદર મોકલી દેવામાં આવ્યું. હવે ડેન કૂપર વિચારમાં પડી ગયો, પૈસા તો આવી ગયા, પેરાશૂટ પણ આવી ગયા, હવે તમે એક્સ્ટ્રા ફ્યુલ ભરાવવાનું ચાલુ કરો પ્લેનની અંદર. જ્યાં સુધી તમે ફ્યુલ નહીં ભરો ત્યાં સુધી એક પણ પેસેન્જર નીચે નહીં ઉતરવા દો. તો પાયલટે એક્સ્ટ્રા ફ્યુલ ભરાવવાનું ચાલુ કર્યું. ડેન કૂપરે બધા પેસેન્જરને ધીમે ધીમે નીચે ઉતારી દીધા. હવે પ્લેનની અંદર બચ્યા છે એક પાયલટ, એક એર હોસ્ટેસ ને એક ડેન કૂપર. બધા પેસેન્જર નીચે ઉતરી ગયા હતા. એફબીઆઈવાળા દૂરથી જોઈ રહ્યા હતા. હવે ડેન કૂપર એક ઓર્ડર આપે છે કે તું પાયલટ, તું ફરીથી પ્લેનને ટેક ઓફ કર, હું કહું એ જગ્યા પર પાછું આપણે મેક્સિકો બાજુ પ્લેન જવા દે. એફબીઆઈવાળા વિચારવામાં પડી ગયા કે હવે આ પ્લેન જશે તો જશે ક્યાં? તો એફબીઆઈવાળાએ બે ફાઇટર પ્લેન આ પ્લેનની પાછળ દોડાવવાના ચાલુ કરી દીધા. પ્લેન ટેક ઓફ કરે છે, પ્લેન પાછું મેક્સિકો તરફ જાય છે. પ્લેન જેવું હવામાં આવે છે, ડેન કૂપર પાછો કોકપીટમાં જતું રહે છે. પાયલટને સમજાવે છે, પ્લેન હું કહું એ પ્રમાણે તમારે ચલાવવાનું, દસ હજાર ફીટ પર જ રહેવું જોઈએ આ પ્લેન અને આ પ્લેન એકદમ નોર્મલ સ્પીડ પર રહેવું જોઈએ. તો પાયલટ તરત જ કહે છે ડેન કૂપરને કે જો આ દસ હજાર ફીટ પર જો આ પ્લેન રાખીશું તો આપણે કોઈ દિવસ મેક્સિકો નહીં પહોંચી શકીએ. દસ હજાર ફીટ પર ફ્યુલ વધારે વપરાશે અને પ્લેનની નોર્મલ સ્પીડ રાખવામાં તો પણ ફ્યુલ વધારે વપરાશે. તો ડેન ડેન કૂપર ના પાડી દે છે કે તમારે આ જ રીતે ચલાવવું પડશે જો ચલાવવું છે તો. પાયલટ એને બીજો ઓપ્શન આપે છે કે આપણે રેનુના એક એરપોર્ટ પર લેન્ડ થઈ જઈએ તો ત્યાં કોઈ હોય નહીં, તમે ચૂપચાપ નીકળી જશો, કોઈને ખબર બી નહીં પડે. તો ડેન કૂપર એની વાત માની લે છે. પછી એ પાછો પ્લેનની અંદર જતો રહે છે. આખું પ્લેન સુમસામ હતું. ડેન કૂપર એની સીટ પર બેઠો છે, એક એર હોસ્ટેસ છે પ્લેનની અંદર અને એક પાયલટ છે. ડેન કૂપર ઓર્ડર આપે છે, તું પણ કોકપીટમાં જતી રહે ને દરવાજો બંધ કરી દે.
ડેન કૂપર હવે આખા પ્લેનમાં બેઠો છે, એની જોડે પાંચ પેરાશૂટ છે અને પૈસા છે બે લાખ અમેરિકન ડોલર. અચાનક પાયલટ જુએ છે કે પ્લેનની અંદર દબાણ વધી રહ્યું છે, પ્લેનનું જે બેલેન્સ એ બગડી રહ્યું છે, એની અંદર સાયરનો વાગવા માંડ્યા એના કોકપીટમાં. તો પાયલટ કહે છે કે જો આ રીતે આ રીતે વધારે ચાલતું રહ્યું તો આ પ્લેન ક્રેશ થઈ જશે. આ સાયરન એટલા માટે વાગતું હતું, પ્લેનનું બેલેન્સ એટલા માટે બગડતું હતું, ક્યાં પ્લેનના કોઈ ખૂણાથી હવા અંદર આવી રહી હતી. તો પાયલટ એર હોસ્ટેસને કહે છે તું ફટાફટ કોકપીટનો દરવાજો ખોલીને પ્લેનની અંદર જા અને જો કે ક્યાંથી હવા આવી રહી છે, જો આ રીતે ચાલતું તો આપણે પ્લેન ક્રેશ થઈ જશે અને આપણે બધા મરી જઈશું. તો એર હોસ્ટેસ દરવાજો ખોલીને પ્લેનની અંદર જુએ છે. પ્લેનની અંદર જોતા જે ચોંકી જાય છે, કારણ કે પાછળનો પ્લેનનો દરવાજો ખુલ્લો હતો, ડેન કૂપર ક્યાંય હતો નહીં, પેરાશૂટ ગાયબ હતા, ખાલી બે જ પેરાશૂટ પડ્યા હતા, પૈસા ગાયબ હતા, ખાલી એનું બેગ હતું જે બેગમાં બોમ્બ હતો. ડેન કૂપર એક ઉડતા પ્લેનમાંથી ગાયબ થઈ ગયો હતો. પછી એ એર હોસ્ટેસ ફટાફટ દરવાજો બંધ કરે છે. પ્લેન લેન્ડ થાય છે સિયાટલના, પ્લેન લેન્ડ થાય છે મેક્સિકોની રેનુના એક એરપોર્ટ પર. તો પાંચ પાંચથી છ વાગે પાછું પ્લેન લેન્ડ થાય છે. એફબીઆઈવાળા, પોલીસવાળા બધા ત્યાં પ્લેનને ઘેરી ઘેરી પાડે છે કે આ માણસ જ્યારે જેવું ઉતરશે પૈસા બી લઈ લઈશું, આ માણસને બી અરેસ્ટ કરી લઈશું. પણ આ પ્લેનની અંદર જ્યારે નીચે ઉતર્યું, લેન્ડ થયું, એફબીઆઈવાળા અંદર ગયા તો અંદર જઈને ખાલી બે પેરાશૂટ મળ્યા અને એનું બેગ મળ્યું, ના એ માણસ મળ્યો, ક્યાં ગયો એ માણસ ઉડતા પ્લેનમાંથી ગાયબ થઈ ગયો. એટલી તો ખબર પડી ગઈ હતી કે આ માણસ ત્રણ પેરાશૂટ ગાયબ હતા એટલે આ માણસ ઉડતા પ્લેનમાંથી ક્યાંક કૂદી ગયો. સર્ચ ઓપરેશન, બીજા દિવસ સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું એફબીઆઈ દ્વારા. બહુ સર્ચ કર્યું આ માણસને, એ જંગલમાં, રેણુના આસપાસ જે જંગલ છે એની અંદર બહુ શોધ્યો, પણ આ માણસ ક્યાંય ના મળ્યો, ના કોઈ નોટ મળી, ના કોઈ પેરાશૂટ મળ્યો, ના આની કોઈ લાશ મળી. પછી પાયલટ અને એર હોસ્ટેસ દ્વારા આનો એક ફેસ બનાવવામાં આવ્યો. એફબીઆઈએ આના જેવા દેખાતા આઠસો માણસો ઉઠાયા, પણ ક્યાંય કોઈ ડેન કૂપર નામનો માણસ મળ્યો નહીં અને આ માણસ એક રહસ્ય બનીને રહી ગયો. આની તપાસ બહુ જ ચાલી, બહુ બહુ વર્ષો સુધી ચાલી. એફબીઆઈ એક જાહેરાત પણ કરી હતી કે જે બી આ માણસની ખબર આપશે એના બહુ જ મોટું ઇનામ આપવામાં આવશે. બહુ સર્ચ ઓપરેશન કર્યું, આસપાસના જંગલો ફેદ્યા, પણ ક્યાંય ડેન કૂપર મળ્યો નહીં, ના કોઈ પેરાશૂટ મળ્યું, ના કોઈ પૈસા મળ્યા. ધીમે ધીમે સમય વીત્યો. એક દિવસ એક છોકરો એક જંગલમાં ફરતો હતો, એના વીસ વીસ ડોલરની નોટો મળે છે. એફબીઆઈ એ સિરિયલ નંબર not કરી લીધા, આ નોટો ડેન કૂપરની નોટોથી મેચ થઈ જાય છે. મતલબ ડેન કૂપર જીવતો હતો અને એણે એને પૈસા એ ભૂલી ગયો હતો અને એ પૈસા લઈને ક્યાંક ભાગ્યો છે અને એ મર્યો નથી, એ પૈસાનો આજ પણ યુઝ કરી રહ્યો છે. એફબીઆઈ જોડે ડેન કૂપરનું આજે પણ એ બોમ્બવાળું બેગ પડ્યું છે, જેની અંદર રેડ ગ્રીન કલરના એક બેટરી એવો વાયર હતા અને એ બોમ્બ કહેતો હતો ડેન કૂપર, પણ એને જે બોમ્બથી પ્લેન હાઇજેક કર્યું, જે બોમ્બથી પૈસા લૂંટ્યા, એ બોમ્બ હતો જ નહીં, એક નકલી બોમ્બ હતો. એફબીઆઈ જોડે આજે પણ એ આખું બેગ પડ્યું છે. ધીમે ધીમે સમય વીતે છે, એફબીઆઈ સર્ચ કરે છે પણ ક્યાંય મળતો નહીં. બે હજાર સોળમાં આવીને એફબીઆઈ આ કેસ થાકીને બંધ કરી દે છે, પણ અચાનક બે હજાર ચોવીસમાં આવીને આ કેસ ફરીથી રીઓપન થાય છે, કારણ કે એક માણસ સામે આવ્યો છે જેના ખેતરમાં એ વખતે પેરાશૂટ મળ્યું હતું. એફબીઆઈ ફરીથી શોધવાનું ચાલુ કરે છે.
કદાચ ડેન કૂપર પંચાવન વર્ષની ઉંમરે એમને પાછું મળી જાય. કદાચ એ માણસ અત્યારે જીવતો હશે તો પંચાવન વર્ષની ઉંમર સુધી પહોંચી ગયો હશે. મરી ગયો કે જીવે છે આજ સુધી કોઈને ખબર નથી. આજ એક બહુ મોટું રહસ્ય છે એફબીઆઈ માટે, આખી દુનિયા માટે. પણ જે નાનો છોકરો હતો જેને નોટો મળી હતી, એને એ જ નોટોમાંથી અડધો ભાગ ઇનામ રૂપે આપવામાં આવ્યો હતો. તો એ છોકરાએ એ નોટોને વાપરી નથી, એની જોડે સાચવીને રાખી હતી. પણ એને મોટા થઈને એક ઓનલાઈન ઓક્શન કર્યું હતું એ નોટોનું. ઓનલાઈન ઓક્શન કર્યું તો અમેરિકાની પબ્લિકે એ નોટો ડબલના ભાવે ખરીદીને એ છોકરાને ત્રીસ લાખ રૂપિયાની કમાણી થઈ હતી એ નોટો દ્વારા. આ હતો રહસ્યમય હાઈજેકર ડેન કૂપર, જે આજ સુધી કોઈના હાથમાં આવ્યો નહીં. જીવે છે કે મરી ગયો કોઈને ખબર નથી. આવો જ એક બીજો વિડીયો મેં બતા બનાવ્યો છે આ ચેનલ પર, તમે જોઈ શકો છો. એક પ્લેનમાંથી એક છોકરી કેવી રીતે નીચે પડે છે, પણ બચી જાય છે તેત્રીસ હજાર ફૂટ પરથી. તમે જોઈ શકો છો, અહીંયા ક્લિક કરો એટલે આવી જશે. હું મળીશ તમને આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી thanks for watching.